તો આજે માથું ચોર્યું છે બહુ, એટલે એમ તેલ ઘાલી હતું તો એમ ચીકણું ચીકણું લાગતું હતું. તો આજે માથું ચોર્યું છે ને મેન ભક્તિ મસ્ત નહીં કાઢ્યા છે. હવે નાસ્તા પાણી કરીશું, નાસ્તો કરીને પછી તમને મળીશું. કાઢી છે ને માથું બધું ઓરાવવાનું બાકી છે.
એક્સરસાઇઝ કર્યું.
અને મિતેશ પણ નહીં કાઢ્યા છે, કારણ કે નાઇટ શિફ્ટમાં જઈતા. મિતેશ, આમ ફરી દો. મિતેશ થોડાક બીમાર છે એટલે થોડીક તબિયત ડાઉન છે. ચાલો, આપણે ભક્તિને માથું ઓરાઈ કાઢીએ. હા, કઈ જાઓ? આ ભક્તિ મને કઈ અંદર લઈ જાય, જવા જા. હા, હેન માથું ઓરિયાલ, માથું ઓરિયાલ કરતી હતી, માથું ઓરાવવાનું બાકી છે. તો ભક્તિનું માથું આપણે ઓરાઈ કાઢી નાખીએ, ઓરિયાલ ઓરિયાલ કરી દીધું. જો ભક્તિને માથું ઓરાઈ કાઢી દીધું, મસ્ત નાખીને પાવડર બાવડર છીંટાઈ દીધો. ચાલો, હું પડતી નથી. તો હવે નાસ્તાની તૈયારી કરી દીધી છે. નાસ્તામાં બનાવવાનું છે ડુંગળી બટેકાનું રસાવાળું શાક અને રોટલી બનાવવાની છે. તેલવાળી અને કોરી બે મિક્સ, એટલે કે તેલવાળી થોડીક બનાવવાની છે અને કોરી થોડીક રોટલી બનાવવાની છે. એમ તો મોસ્ટ ઓફલી આમ બટાકા વધારે નથી ખાતા, ડુંગળીનું વધારે યુઝ થાય ઘરમાં. પણ કાલે કુબીનું શાક બનાવ્યું હતું, તો અત્યારે સવારે નાસ્તામાં ડુંગળી બટેકાનું રસાવાળું શાક, રોટલી ને દૂધ એ બનાવવાનું છે. રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને શાક થાય છે. આ ગરમ પાણી મૂક્યું છે. ગરમ પાણી કરીને માટલામાં રેડી દઈશ ને આખું માટલું ગરમ પાણીથી ભરી દઈશ અને પછી એ જ પાણી પીવામાં યુઝ કરીશું આપણે. તો ચાલો, હું નાસ્તો બનાવી દઉં.
અને કોરો નાસ્તો, નાસ્તામાં કમ રોટલીને શાક બનાવે છે, કારણ કે કોરો નાસ્તો મને નથી ભાવતો અને કોરા નાસ્તાથી પેટ પણ ના ભરાય. અને સવારે જેટલું બને ને એમ કમ્પ્લીટ પેટ ભરીને સવારે નાસ્તો કરવો જોઈએ. તો રોટલીને શાક અમે આવી રીતે ઢેબરું છે, રોટલીને શાક છે, ડંગેલું છે, રોટલી વઘારેલી છે. જો હા રાતે બનાવી હોય ને વધી હોય તો રોટલી વઘારેલી બનાવીએ. પછી મુઠિયા છે, ઢોકળો છે, ઈડલી છે, ઈડલી વઘારેલી છે. સવારે નાસ્તામાં ઢોસા પણ બનાવીએ છીએ, કારણ કે સવારે કમ્પ્લીટ નાસ્તો થવો જોઈએ. તો આજે આપણે રોટલીને શાક બનાવીએ છીએ. તો બનાવી છે ને શાક થાય છે અને રોટલી બનાવી દઈશું. તો ચાલો આપણે બનાવી દઈએ.
ચોરી મોંઘી બહુ છે, 149 રૂપિયાની કિલો છે. આપણે 22 રૂપિયાની લીધી છે ચોરી. આટલી ચોરી બહુ. તો ચોરીમાં એક રીંગણું નાખીશું, એક બટાકું નાખીશું, એટલે શાક કમ્પ્લીટ થઈ જશે, આપણું શાક બની જશે એટલા એનમાં. તો આપણે ફટાફટ ચોરીને ખોલીએ, કેવી ચોરી છે, કેવું છે. એક હાથમાં મેં ફોન પકડ્યો છે. તો આવી ચોરી છે, ચોરી બહુ મસ્ત છે, પૈસા વસૂલ છે, મતલબ કે 22 રૂપિયા. તો ચાલો ફટાફટ આપણે ચોરી ફોલી કાઢીએ. કઈ
તો ચાલો આપણે ફટાફટ ચોરી ફોલી કાઢીએ. મસ્ત, કેમ કે તાજી છે. કેમ કે સવારે મિની માર્ટમાં જો શાકભાજી લેવાનો બેસ્ટ ટાઈમ છે, કેમ કે પછી મોડા જઈએ જો 10, 11, 12 વાગે તો બધું શાકભાજી લોકો લઈ ગયા હોય ને બધું જેવું તેવું, જે વસ્તુ ના સારું હોય એવું જ પડેલું હોય, એમ બરાબર શાકભાજી ના હોય, ચીમરેલીને એવી હોય. અને જો સવારે જાય તો તાજી તાજી શાકભાજી આવેલી હોય એટલે મસ્ત શાકભાજી આપણને સવારે મળી જાય, એટલે બેસ્ટ ટાઈમ છે સવારનો. તો ચોરી આપણે લઈ લીધી છે અને મસ્ત હવે ફોલી કાઢી. રાતના જમવામાં આપણે આ જે સબ્જી બનાવવાની છે એ સબ્જીમાં આપણે ચોરી રીંગણ બટેકાનું શાક બનાવીશું, ખીચડી બનાવીશું અને કઢી બનાવીશું. ટાઉનશીપના ઘરની મેઇન વાત શું છે કહું? જે મને વસ્તુ બહુ જ ગમે છે એ વાત એ છે કે અહીંયા જો દિવસ હોય ને, રાતે તો લાઇટની જરૂર પડે, પણ દિવસે અમુક ઘરમાં કેવું અંધારું અંધારું લાગે. દિવસ હોય તો અંધારું અંધારું એવું ઘર બનાવ્યું હોય જે અંધારું અંધારું લાગે, આપણે લાઇટ ચાલુ કરવું પડે, દિવસે પણ લાઇટ ચાલુ કરવી પડે. પણ અહીં હોતું નથી, કેમ કે અહીં તો ચોફેરે બારી છે અને બારીના દખે અજવાળું પણ પાછું મસ્ત આવે છે. દિવસે તો લાઇટની જરૂર જ ના પડે કે લાઇટ આપણે હળગાવવી જ ના પડે, જરૂર જ ના પડે. વાદળ હોય, ગમે તે હોય, લાઇટ હળગાવવી ના પડે દિવસે. રાતે આપણે હળગાવીએ, મતલબ કે રાતે તો જરૂર પડે જ, કેમ કે અંધારું હોય એટલે. પણ દિવસે સહેજે જરૂર ના પડે અને ઉજાલાવાળું ઘર છે, એટલે કે હવા ઉજાસવાળું ઘર છે. અમુક નહીં કહેતા કે ઘર બરાબર નથી ને
અંધારા અંધારા જેવું લાગે છે, ગમતું નથી. એવું નથી, ઘર બહુ સરસ છે અને હવા ઉજાસવાળું છે, પવન પણ મસ્ત આવે છે. આપણે ઘરની બહાર ના નીકળે તો એ તમને કુદરતી પવન સીધો ઘરમાં આવે એમ બારી મૂકેલી છે. એમ તો છ બારીઓ છે, છ બારી છે. બે હોલમાં છે બારી, બે એક રૂમ બેડરૂમ, બે બેડરૂમ છે તો એમાં એક એક છે. એક તે બાથરૂમ આગળ આપેલી છે એક બારી, સંડાસ બાથરૂમ છે ત્યાં એક બારી આપેલી છે અને એક બારી તે કિચનમાં આપેલી છે. એવી રીતે છ બારી છે અને હવા ઉજાસ પણ એટલો મસ્ત જ આવે છે. ફતિયાર ફતિયાર પપ્પી કરે, પપ્પી, આ શોકો પપ્પી કરે. ચાલ, બધાને કવિતા ગાઈને સંભળાય. ભક્તિ, ભક્તિની કવિતા નહીં, ભક્તિન શબ્દ બોલવાનો ફોફો છે, હે ને? હા, એને એ ચડ્ડી પહેરવાની છે. તો ભક્તિની ભાષા તમને ખબર પડે તો કમેન્ટ કરો. અને ભક્તિ 2.5 વર્ષની થઈ છે અને 2.5 વર્ષમાં આટલું અમુક શબ્દ બોલે છે, મમ્મી, પપ્પા, દાદા, બા, એવી રીતે એટલો જ શબ્દ બોલે છે. એમ તો 2 વર્ષને 6 મહિનાની થઈ છે, અહીંયા 2.5 વર્ષની થઈ છે. પણ અમુક છોકરા, જેમાં ભાઈની છોકરી જે છે એ મારા છોકરી કરતાં 4 મહિના નાની છે, તો બધા એમ વાક્ય આખું બોલે છે. આ અમુક શબ્દ જ બોલે છે. તો કમેન્ટ કરો કે કેટલા વર્ષમાં છોકરું બોલતું થઈ જાય ને, એટલે કેટલા વર્ષમાં છોકરું બોલતું થઈ જાય સ્ટાર્ટ. અને આમાં ભક્તિનું હજુ 2.5 વર્ષની થઈ છે તો અમુક શબ્દ જ બોલે છે, એટલે ક્યારે બોલતી થશે એ પણ કમેન્ટ કરજો. અમે વાટ જોઈએ છીએ ક્યારે એ વાક્ય આખું બોલે અને અમે સાંભળીએ. એના મોંનું જે વાક્ય બોલે એ અમારા કાન તરસી ગયા છે કે ક્યારે બોલે. તમે કમેન્ટ કરજો કે કયા ઉંમરે, કયા વર્ષે એ બોલતું કમ્પ્લીટ વાક્ય થાય. તો આ મિતેશનું આઈપર છે, યુનિફોર્મ કે જે કંપનીમાં પહેરી જાય છે તે કપડાં છે. મિતેશ જે કંપનીમાં પહેરી જાય તે કપડાં છે. અને કપડાં અડધા સુકાઈ જતા, એટલે વોશિંગ મશીનમાં કપડાં ધોય ને તો કપડાં વહેલા સુકાઈ જાય, કારણ કે ડ્રાય થઈ જાય અને એના કારણે આટલા કપડાં સુકાઈ જાય છે. આ બે સજ ભીના રહ્યા તો આપણે એને સૂકવી દઈશું બીજા. અને ભક્તિનું તો અલગ જ મિજાજ છે ભાઈ. અને પ્લીઝ તમે યાર વિડીયોને લાઈક નથી કરતા, પ્લીઝ વિડીયો જોઈને જાઓ તો લાઈક પણ કરી દો, પસંદ આવે તો લાઈક કરજો. હા, પણ મારી પૂરી કોશિશ છે, મારી દિલથી પૂરી કોશિશ.
તો ભક્તિ ઊંઘે છે તો આપણે એને ઊંઘવા દઈએ અને વિડીયોનું એન્ડ કરીએ. તો વિડીયો પસંદ આવે તો like, share and subscribe. Thank you for watching.